આપણે આપણી મહત્વની વસ્તુઓ, વધારાની કેશ, મહત્વના ડોક્યુમેન્ટ્સ અને તેની સાથે સાથે સોના, ચાંદી, હીરાના ઝવેરાત બેંકના લોકરમાં મૂકતા હોઈએ છીએ. આપણે લોકર ખોલાવી એટલે ખુશ થતા હોઈએ છીએ કે આપણો સામાન ત્યાં મૂકી આવી અને સલામત રહેશે. એ પણ હકીકત છે. ખાસ કરીને ઘરેણાં તો ગૃહિણીઓના ઘરેણાં, મહિલાઓના ઘરેણાં મોટા ભાગે 365 દિવસમાંથી 360 દિવસ સરેરાશ બેંકના લોકરમાં રહેતા હશે અને લોકરની ફી પણ આપણે ચૂકવીએ છીએ. આપણે સમજીએ છીએ કે લોકરની અંદર આપણે જે પણ મૂકીએ છીએ તે સલામત હોય છે. હા, આપણા ઘરની તુલનામાં કદાચ ચોક્કસથી વધુ સલામત હોય છે, કારણ કે ત્યાં 365 દિવસ 24 કલાક સુરક્ષાકર્મી હોય છે, સીસીટીવીથી નજર રખાય છે. પણ બેંકની અંદર 100% તમારા દાગીના કે મહત્વની વસ્તુઓ લોકરમાં સુરક્ષિત છે તેવું માનવાની ભૂલ ન કરતા. તેની સાથે સાથે બેંકના લોકરમાં સામાન મૂકો છો ને તો બંધ કરતા સમયે, લોકર બંધ કરતા સમયે 4 વાર ચકાસણી કરી લેજો, ક્યાંક લોક ખુલ્લું તો નથી રહી ગયું ને. આજે આ મુદ્દો એટલા માટે છે કે રાજકોટથી આ કિસ્સો સામે આવ્યો છે. રાજકોટ પોલીસે બેંક કર્મચારીની ધરપકડ કરી છે અને એ બેંક છે રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવના લોકરમાંથી અડધા કરોડ રૂપિયાનું સોના ચાંદી ચોરવાનો આ કર્મચારી સુરક્ષાકર્મી ઉપર આરોપ છે. બેંકનો કર્મચારી હશે કે કોન્ટ્રાક્ટનો એવું નથી કહી શકતો, પણ એમની ઉપર આરોપ છે અડધા કરોડ રૂપિયાનું સોનું અને ચાંદી લોકરમાંથી ચોરવાનો. ફરિયાદી જય નામના વ્યક્તિએ બેંકના લોકરમાં સોના ચાંદીના દાગીના રાખ્યા હતા. ભૂલથી એ લોકર ખુલ્લું રહી ગયું અને ત્યાં ફરજ બજાવતા અશોક કોટકે તેમને સોના ચાંદીના દાગીના ચોરી લીધા તેવો તેમની ઉપર આરોપ છે. એટલું જ નહીં, જાતે જ આ દાગીના ઓગાળી પણ લીધા. બાદમાં ફરિયાદી જ્યારે બેંકમાં ગયા અને લોકરની અંદરથી સોના ચાંદીના દાગીના ગાયબ હતા ત્યારે બેંકને ફરિયાદ કરી. બેંકે સીસીટીવીના આધારે પોલીસ ફરિયાદ કરી અને બેંકના સીસીટીવીના આધારે પોલીસે આરોપી અશોક કોટકની ધરપકડ કરી છે અને આખો ભાંડો ફૂટ્યો છે. હવે સવાલ એ છે કે અહીંયા સીસીટીવીના કારણે આ પકડાઈ ગયું અને તમામ જગ્યાએ સીસીટીવી હોય છે, પણ જો ચોર પકડાય નહીં, કોને ચોરી કરીએ પકડાઈ ગયું, પણ જો ચોર પકડાય નહીં, જો મુદ્દામાલ રિકવર ન થાય તો પછી એ વ્યક્તિ જેને બેંકની અંદર સામાન મૂક્યો હતો તેને બેંક ચૂકવણું કરે કે ન કરે? સવાલ એ છે કે શું સાચે જ બેંક લોકર સુરક્ષિત છે અને એટલા માટે કે લોક ખુલ્લું રહી ગયું, પેલા વ્યક્તિએ બધો સામાન કાઢ્યો, સામાન કાઢીને બહાર લઈ ગયો, ત્યાં સુધી કોઈના ધ્યાનમાં ના આવ્યું. સારું થયું કે આ વ્યક્તિ જે ફરિયાદી છે થોડાક દિવસ પછી બેંકમાં ગયા અને એમને દાગીનાની ચકાસણી કરી લેવા ગયા છે, એટલે ધ્યાનમાં આવ્યું. આપણે તમામ લોકો એવા છીએ કે 6 વાર મહિને એકવાર બેંકમાં જઈએ છીએ. હવે આ સંજોગોમાં તમારો એ લોકરમાં રાખેલો સામાન તો ચોરી થઈ ગયો હોય, એ પાછો મળશે કે નહીં, આ બધું સમજવું જરૂરી છે. અને એટલે જ લોકરના નિયમો જાણવા સમજવા જરૂરી છે. અનેક પ્રકારના નિયમો છે. આપણે ભૂલથી પણ એવું ન વિચારીએ કે લોકરમાં બધું મૂકી આવ્યા એટલે આપણે ઘેર જઈને સૂઈ જવાનું. ના, વાર તહેવારે લોકરની ચકાસણી કરવી જરૂરી છે. લોકરમાં સામાન મૂકીએ ત્યારે લોક પ્રોપર કર્યું છે કે નહીં ચકાસણી કરવી જરૂરી છે. આવા કિસ્સા બનતા હશે, ધ્યાનમાં ભાગ્યે જ આવે છે અને આવે છે ત્યારે આ મુદ્દે જાગૃતતા જરૂરી છે. આ મુદ્દાને સમજવું જરૂરી છે. કયા પ્રકારના નિયમો છે અને કેવા પ્રકારનું આપણા લોકરમાં મૂકેલા સામાનનું નુકસાન થાય તો આપણને વળતર મળે અથવા તો બેંક ચૂકવણું કરે, તે જાણવા સમજવા માટે પ્રકાશભાઈ મારી સાથે જોડાય છે, ડેપ્યુટી જનરલ મેનેજર છે રાજકોટ કોઓપરેટિવ બેંકના. પ્રકાશભાઈ, આપની પાસેથી જાણવું છે, લોકરની અંદર અમે લોકો સામાન મૂકીએ, અમારો કિંમતી સામાન, તો બેંકની શું શું જવાબદારી અને બેંક ક્યાં ક્યાં જવાબદાર નહીં?
જી રોનકભાઈ. જી, ફેબ્રુઆરી 2021માં સુપ્રીમ કોર્ટે લોકર સંદર્ભે એક જજમેન્ટ પસાર કરેલ. તેના સંદર્ભે ઓગસ્ટ 2021માં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ થોડી લોકરની એલાબોરેટ ગાઈડલાઇન ઇન્ડિયાની તમામ બેંકોને ઇસ્યુ કરી. એમાં ખાસ કરીને કરાર ડિઝાઇન કર્યો ઇન્ડિયન બેંક એસોસિએશને અને તમામ બેંકો ઇન્ડિયાની એને યુનિફોર્મ કરાર આપવો અને તે કરારની એક નકલ ગ્રાહકને પણ આપવી, આવી બાબતોની જોગવાઈઓ અને પોલિસી અને standard operating procedure SOP issue કરવા માટે રિઝર્વ બેન્કે બેંકોને પણ કહ્યું. તેમાં બેંક એફડીઆર કેટલી લઈ શકે લોકરની સુરક્ષા સામે, એમાં લોકરમાં એક જ દરવાજો હોવો જોઈએ, બે એન્ટ્રી એક્ઝિટ ગેટ ન હોવા જોઈએ, વરસાદ અને પૂરના સંજોગોમાં પૂરતી જોગવાઈઓ કે લોકરમાં પાણી ન ઘૂસી જાય તે માટે પૂરતા પ્રાવધાનો બેંકે રાખ્યા છે કે કેમ, 180 દિવસનું સીસીટીવી પ્રિઝર્વ કરવાનું, પછી કોઈ ગ્રાહક પેડ લોક એટલે લોકરનો જે ગોદરેજ કંપની કે અન્ય કંપનીના જે લોક આવતા હોય એ સિવાયના પણ કોઈ પોતે પોતાનું તાળું મારવા ઈચ્છતા હોય તો આવા પેડ લોકની સગવડતા કરી આપવી વગેરે વગેરે બાબતોએ ઘણી બધી ગાઈડલાઈન ઇસ્યુ ઓગસ્ટ 2021માં રિઝર્વ બેન્કે કરી.
આખી બાબતનું તારણ રોનકભાઈ તમે કહી દીધું કે 4 વખત તમારે લોકર બંધ કરતા પહેલા ચેક કરવું જોઈએ. આખા સર્ક્યુલરનો મુખ્ય ભાગ આપે આપના જે વાત કરી એમાં કહી દીધું. ખાસ કરીને પરિસ્થિતિ એવી થાય છે રોનકભાઈ કે ગ્રાહકો થોડી તકેદારી નથી રાખતા અને લોકરનું ગેટ છે એ ખુલ્લો રહી જાય છે. આમાં એનું કારણ છે લોકરની અંદર સીસીટીવી નથી રાખવાના હોતા, લોકરનું એન્ટ્રી અને એક્ઝિટમાં સીસીટીવી રાખવાના હોય છે. આ તો ઠીક છે કે એ કર્મચારી પકડાઈ ગયો અને એના ઉપર એફઆઈઆર થઈ અને ઇન્વેસ્ટિગેશનમાં વગેરે વગેરે સ્વીકાર્યું એને, પણ જો કોઈ નબળા વિચારવાળો માણસ એ લોકરમાંથી વસ્તુ કાઢીને પોતાના લોકરમાં મૂકી દે તો મારી દ્રષ્ટિએ આ બહાર પણ ન આવે. તો પહેલી વસ્તુ તો એ છે કે ગ્રાહકે પોતાએ તકેદારી રાખી અને 4 વખત લોકર બંધ થયું છે કે કેમ ચેક કરવું પડે. બીજી વસ્તુ કરું તો રિઝર્વ બેંકના સર્ક્યુલરમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે જો બેંકની બેદરકારીથી કોઈ ગ્રાહકને નુકસાન થાય તો ભાડાના 100 ગણા સુધીની જવાબદારી કમ્પેન્સેશન બેંકે ગ્રાહકને આપવી. એને ઉદાહરણ તરીકે કહું તો વર્ષનું 1000 રૂપિયા ભાડું હોય તો એના 100 ગણા એટલે 1 લાખ રૂપિયા કમ્પેન્સેશન આપવા માટે બેંક બંધાયેલી છે. અને જો કોઈ કુદરતી આફતથી લોકરને નુકસાન થાય તો બેંક જવાબદાર નથી. હા, બેંકે તકેદારી રાખવાની છે એની, પણ એના માટે કોઈ જવાબદારી નથી. બીજું કે બેંકની અંદર જે વસ્તુ પડેલી છે એના માટે બેંકને કાંઈ ખબર નથી, કારણ કે બેંકે તેની ગોપનીયતા જાળવવાની છે કે કસ્ટમર શું મૂકે છે એનું કોઈ મોનિટરિંગ, કોઈ સીસીટીવી, કોઈ અંદર જાય ત્યારે ચકાસણી કરવાની એવું કોઈ પણ પ્રાવધાન છે નહીં, કારણ કે એમાં કોન્ફિડેન્શિયલિટીની વાત કરે છે રિઝર્વ બેંક.
જી
ત્યારે લોકરની અંદરનો કોઈ વીમો લઈ શકાય નહીં. તો ફરી ફરીને વાત એવી જ આવે છે કે ખરા અર્થે લોકર ધારકે લોકર બંધ થયું છે કે કેમ એ ખાસ ચકાસવું જોઈએ.
જી જી પ્રકાશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહી દઈશ, બેંક પ્રયાસ ચોક્કસથી કરે અને તમારો ગમે એટલો કિંમતી સામાન એના લોકરમાં હોય, પણ વધુમાં વધુ, વધુમાં વધુ ફરીથી કહું છું, તમે જેટલું ભાડું ચૂકવો છો એના 100 ગણા એટલે કે 1000 રૂપિયા ભાડું ચૂકવો છો તો વધુમાં વધુ લાખ રૂપિયાનું વળતર તમને મળે. જ્યારે તોફાન થાય, કોઈ પણ પ્રકારની અઘટિત ઘટના થાય, કુદરતી આપત્તિ થાય અને નુકસાન થાય, એ સંજોગોમાં તમને બેંક કંઈ પણ આપવા બંધાયેલી નથી. કુલ મળીને આપણે ગાડી જ્યારે પેડ પાર્કિંગમાં મૂકીએ છીએ, રિસિપ્ટ પણ લઈએ છીએ અને પાર્કિંગવાળો એમ કહે છે કે તમારા વાહનની ધ્યાન રાખીશું, પણ જો વાહન ચોરાયું તો અમારી જવાબદારી નહીં. એટલે કે લોક વાહનને જેવી રીતે 4 વખત ચેક કરીને મારીએ છીએ ને, એવી રીતે લોકરને પણ ચેક કરીને મારજો. મારો પ્રયાસ હતો લોકર વિશેની જાણકારી આપ સુધી પહોંચાડવાનો, કારણ કે હું એ પણ જાણું છું આપણે તમામ લોકો લોકરમાં એવું સમજીને મૂકીએ છીએ કે લોકરમાં મૂકી આવ્યા એટલે સલામત. હા, કમ્પેરેટિવલી સલામત છે, પણ લાપરવાહી આપણા તરફથી ન થાય એનું ધ્યાન રાખજો, કારણ કે જો આપણે લાપરવાહ રહ્યા તો કોઈ બીજો ફાયદો લઈ જશે અને એ વખતે બેંક તમને કંઈ પણ નહીં આપે, કાણી પૈ પણ નહીં આપે. અને ત્રીજી વાત, કેમ કે તમારો કેટલો કિંમતી સામાન હતો તેનો હિસાબ કોઈ રાખતું નથી. આ સંજોગોમાં તમે હજારો કરોડ લાખ કેટલાનો મૂક્યો સામાન એ તમે જાણો છો, ત્યારે 1 લાખ રૂપિયા કરતાં હજારના ભાડાથી વધુ તમને નહીં મળે એ નક્કી છે. એટલે જ બેંકનું લોકર પૂર્ણતઃ રીતે સલામત ત્યારે જ છે જ્યારે તમે પોતે ચોકસાઈ રાખો છો.